નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાનાર કોલ્ડપ્લે કોન્સર્ટને લઈને પોલીસ સતર્ક. 25-26 જાન્યુઆરીએ યોજાશે કોલ્ડપ્લેનું પરફોર્મન્સ. પોલીસ અધિકારી કર્મચારીઓ મળીને કુલ 3825નો સ્ટાફ તૈનાત રહેશે. ક્યુઆરટીની 3 ટીમ, એનએસજીની એક ટીમ, એસડીઆરએફની એક, તો બીડીડીએસની 10 ટીમ તૈનાત રહેશે. કાર્યક્રમને લઈને જનપથ ચાર રસ્તાથી સ્ટેડિયમ જતો રસ્તો બંધ રહેશે.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લેના કોન્સર્ટ થવાના છે. એમાં બંને દિવસોમાં 1-1 લાખ ફેન મળીને કુલ 2 લાખ ફેન આવવાના છે. એમાં આપણા રાજ્ય અને બીજા રાજ્યથી પણ જે જોવા આવનાર છે. આપણે સુરક્ષાના ધ્યાને જુદા જુદા રેન્કના અધિકારીઓના બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે, જેમાં 14 ડીસીપી, 25 એસીપી, 63 પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, 142 પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને 3581 હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ અને મહિલા પોલીસ મળીને કુલ 3825 જેવા પોલીસ અધિકારી અને જવાનો તૈનાત રહેશે.
પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે. શો my parking જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે. જે પાર્કિંગ પ્લોટો 1.5 કિલોમીટરથી વધારે અંતર ધરાવે છે, 1.5 કિલોમીટર અથવા તો 1.5 કિલોમીટરથી વધારે, તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો my parking દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એ સ્ટેડિયમ સુધી એ ફ્રી ફેરી સર્વિસમાં પાર્કિંગ કરી અને પહોંચી શકે છે. આ જે પાર્કિંગ પ્લોટ છે ત્યાં આગળ પણ કેટલીક ફેસિલિટી પણ રાખવામાં આવશે. તદુપરાંત જો હું વાત કરું કે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશનની, તો મેટ્રો ટ્રેન દ્વારા પણ એની ફ્રિકવન્સી વધારવામાં આવી.